આમ આદમી પાર્ટીના જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા આગામી આઠ નવ દસ તારીખે સરકારને બાનમાં લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તેમના વિધાનસભા સત્ર પહેલાં જ તેઓએ પોતાના વિસ્તારમાં હવે રેલીઓની શરૂઆત કરી છે. પદયાત્રાઓ રોડ માટે કાઢવામાં આવતી હોય તેવી કમનસીબીવાળી ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે જ્યારે ધારાસભ્ય હેમંત ખવા પદયાત્રા કાઢી રહ્યા હતા, મોટી સંખ્યામાં લોકો જોડાયા અને પોલીસ અધિકારીએ તેમને અટકાવવાનો પ્રયાસ કર્યો, ત્યારે શું થયું? નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે વિપક્ષ દ્વારા હવે લોકોના મુદ્દે લડત ચલાવવામાં આવી રહી છે, લોકોને સાથે રાખીને તંત્ર સામે મોરચો ખોલવામાં આવ્યો છે, ત્યારે પોલીસ દ્વારા કેટલાક કિસ્સાઓમાં વિપક્ષના નેતાઓને અટકાવવામાં આવે છે, ત્યારે ઘર્ષણની પરિસ્થિતિ પણ બનતી હોય છે. આવી જ કંઈક ઘટના જામનગરના જામજોધપુરમાં જોવા મળી, જેમાં જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા સ્થાનિક લોકોને સાથે રાખીને જામજોધપુરથી ઈશ્વરિયાનો જે સોળ કિલોમીટરનો ખરાબ રોડ રસ્તો છે, જ્યાં બિસ્માર હાલતમાં રસ્તો હોવાથી લોકોને હાલાકીઓ પડી રહી છે, તેના કારણે તેમણે પદયાત્રા યોજી હતી અને સરકારને તેમજ તંત્રને ઢંઢોળવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે સ્થાનિકોએ પદયાત્રા યોજતા સ્થાનિક પોલીસ એક્શન મોડમાં આવી હતી ને જે પદયાત્રિકો હતા તેમને અટકાવવામાં આવતા અને ધારાસભ્યને અટકાવવામાં આવતા થોડાક સમય માટે પોલીસ અધિકારી અને ધારાસભ્ય વચ્ચે બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા હતા. આ દ્રશ્ય જુઓ.
जब जब सरकार डरती है पुलिस को आगे भाजपा तानाशाही। તમારી પાસે સ્ટાફ ના હોય, કામ ના થઈ શકતું હોય, સરકાર પાસે પૈસા ના હોય કે ગામડાના પ્રશ્નો સોલ્વ કરવામાં જો તમારી પાસે સમય ના હોય ને, તો આ આ તાળું છે ને એ આપ કચેરીને મારી દો એવી અમારી રજૂઆત છે. આ સોળ કિલોમીટર સુધી આ બાળકો હાલીને આવ્યા છે અને પોલીસ છે એ અહીંયા સિંઘમ બને છે. નહીં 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 મામલતદાર શ્રી, અમે ક્યારેય તંત્રની મર્યાદા તોડી નથી. છેલ્લા ચાર વર્ષના તમે સાક્ષી છો. પીઆઈ શ્રી કદાચ નવા નવા આવ્યા એને નહીં ખબર, બરોબર? પણ આવેદન તો અમે જે દર વખતે આપીએ છીએ ત્યાં જ આપશું, બરોબર? બાકી આ બેરિકેટિંગ ને આ કરવું હોય તો પછી એમ કયો તો અમે બીજા ખેલ ચાલુ કરીએ.
ના, એ તમે આવી રીતે ધમકીના સુરે કે તમે કાયદો અને વ્યવસ્થા બગડે એ રીતે તમે
અમને સોશિયલ મીડિયામાં વાયરલ થવાનો જરાય હરખ નથી. નહીં, પોલીસ કો આગે કરતી હૈ.
રૂપ આવ્યા હતા કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે આ આ હોબાળો આ હોબાળો મચાવવાનો શું મતલબ?
તો કાયદો અને વ્યવસ્થા કોણે તોડી નાખી ભાઈ? અત્યાર સુધીમાં મામલતદાર શ્રી કોઈ દી રોડ ઉપર શું સહકાર એમ?
તમને મામલતદાર સાહેબે સહકાર ના આપ્યો હોય તો તમે મને કહી શકો, અમે સહકાર તો આપ્યો તમને,
અરે અમારે નથી જોતો સહકાર તમારો. તમે આવીને ઈશ્વરીય રોકી લ્યો ને અમને.
એ વસ્તુ ખોટી પડે.
મામલતદાર શ્રી ગેટે જો કાયદો વ્યવસ્થા તમે અહીં ઊભા છો, તમારે અમે ગેટ સુધી જ આવીને આવેદન દર વખતે જ્યાં આપીએ ત્યાં જ આપીએ.
આપણે દ્રશ્યમાં જોઈ શકો છો જેવી રીતે ધારાસભ્ય હેમંત ખવા કહી રહ્યા છે કે અમે સીધી રીતે જઈ રહ્યા છે તો તમે અમે શું કામ છંછેડી રહ્યો છે કે અમને અટકાવવામાં આવી રહ્યા છે. તેઓ મામલતદારને આવેદનપત્ર પાઠવવા માટે જઈ રહ્યા હતા અને આ દરમિયાન આ ઘટના બની હતી. તેમણે આ મામલે મામલતદારને અલ્ટિમેટમ પણ આપ્યું છે અને આગામી સમયમાં જો આ રોડ રસ્તાનું કામ જલ્દીમાં જલ્દી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ તેઓ આપી રહ્યા છે. શું કહી રહ્યા છે ધારાસભ્ય હેમંત ખવા તે પણ સાંભળો.
जामजोधपुर तहसील में ईश्वरिया से लेके जामजोधपुर तक सोलह किलोमीटर की दूरी है। ये रोड आज से दो साल पहले गवर्नमेंट ने मंजूर की थी। बारह बार लगातार टेंडर होने के बावजूद भी कोई कॉन्ट्रैक्टर ये काम लेने को तैयार नहीं है। इसलिए आज ईश्वरिया, खड़बा, आजू बाजू के और दस गांव के लोगों को साथ लेके सोलह किलोमीटर की हम लोगों ने पदयात्रा की है। इस रोड को बनाने के लिए बार बार मैं लगातार चार बार मुख्यमंत्री जी को भी मिला हूँ, इक्कीस बार उनको लेटर भी लिखे हैं और विधानसभा के गृह में भी बार बार यह मुद्दा मैंने उठाया है। उसके बावजूद भी पिछले दो सालों से काम मंजूर हो, हो जाने के बावजूद भी ये रोड नहीं बन पा रही है। इसलिए आज हमने पैदल मार्च किया है। आने वाले समय में अगर ये रोड नहीं बनेगा तो हमें जो कार्यपालक इंजीनियर जिला पंचायत में होते हैं उनका मुंह काला करने का एक महीने बाद का हम अल्टीमेटम दे रहे हैं। एस ओ आर के रेट काफ़ी डाउन होने की वजह से कोई कॉन्ट्रैक्टर ये टेंडर लेने को रेडी नहीं है। इसके प्रति मुख्यमंत्री श्री का ध्यान खींचे, इस हेतु आज हमने पदयात्रा की थी।
हाँ, कितना बार ये टेंडर हुआ है? बार
ये पिछले दो साल में बारह बखत बारह टाइम ये टेंडर हुआ है, लेकिन अभी भी कोई कॉन्ट्रैक्टर ये काम लेने को रेडी नहीं है। और पूरे जामनगर डिस्ट्रिक्ट में ऐसे पचपन रोड है जो दो साल पहले गवर्नमेंट ने मंजूर तो कर दी है, लेकिन कोई कॉन्ट्रैक्टर ये टेंडर लेने को रेडी नहीं है।
कितना खर्चा हुआ है? दो बारह टूर क्या कर?
ये चार करोड़ अस्सी लाख की लागत से ये रोड बनने वाला है। एक्चुअल में देखा जाए तो ये रोड छह करोड़ की लागत में बनने का इनका पूरा खर्चा है, लेकिन गवर्नमेंट ने कम जो इनका पैसा मंजूर किया है उसके चलते ये रोड नहीं बन पा रही है।
આપણે સાંભળ્યા ધારાસભ્ય હેમંત ખવાને, તેઓ લોકો માટે હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. દયનીય રોડ રસ્તાની હાલત વિકાસ મોડેલ ગુજરાતમાં જોવા મળતી હોય તે ખૂબ કમનસીબીવાળી બાબત છે ને એના માટે પદયાત્રા કરતા લોકોને જ્યારે પોલીસના અધિકારીઓ રોકતા હોય એ એનાથી મોટી કમનસીબીવાળી બાબત છે. એટલે જોવાનું રહ્યું કે હવે સરકાર ખરેખર ગંભીરતા દાખવીને વિકાસની જે વાતો કરે છે તે મુજબ વાસ્તવિકતામાં એ અંગે અમલવારી કરે છે કે માત્ર કાગળ ઉપર જ વિકાસ થશે ગુજરાતનો, તે મોટો સવાલ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.